આ છે 1000 વાર, આ ખાલી 150 રૂપિયા પ્રાઇસ છે, ખાલી 50-50 રૂપિયા. બાળકો ખુશ થઈ જશે. આ જે તમે જુઓ છો તે 1000 વાર છે દોરી અને આ તમને ખાલી 200 રૂપિયામાં મળી જશે. 2500 વાર દોરી છે, ખાલી 350 રૂપિયા. 50 વાળી ફિરકી છે, આ 200 વાળી છે, આ 150 વાળી છે. 9 તાર દોરી આવશે, આ ખાલી આપણને 50 રૂપિયાની અંદર મળી જશે. આ જો ખાલી 50 રૂપિયા. તો અહીંયા તમને બોક્સ પેકિંગમાં પણ મળી જવાનું છે. આ જુઓ છો તો અહીંયા આ રીતના ફિરકા તૈયાર થાય છે. તો કહેવાય છે કે આ ખંભાતની ફેમસ દોરી છે. આની અંદર તમને 50,000 વાર દોરી મળી જશે. આ જુઓ છે ને, આ જુઓ તમે અહીંયા દોરી તૈયાર થઈ રહી છે. આ જુઓ છો આ બધી ઘણી બધી દોરી મૂકેલી છે. અહીંયા ચારે બાજુ તમને બસ દોરી જ દોરી જોવા મળશે. મિત્રો સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો ઘણા લોકો ખંભાતની જે પતંગ માર્કેટ છે તેના વિડીયો લઈને આવતા હોય છે, પણ આજે આપણે જે ખંભાતની ફેમસ દોરી છે તેનો વિડીયો લઈને આવી ગયા છે. તો અત્યારે આપણે એક શોપ ઉપર પહોંચી ગયા છે. આ છે રામુ કાકા માંજા મેકર. અહીંયા તમને ખંભાતની ફેમસ દોરી મળી જવાની છે. સ્ટોકમાં તમારે ગમે તેટલી દોરી જોઈએ અને આ જુઓ છો ગમે તેટલો મોટો ફિરકો જોઈએ, એટલે કે 50,000 વાર સુધી તમને દોરી મળી જવાની છે. આ જુઓ કંઈક આ રીતના અહીંયા ફિરકાની અંદર દોરી વેટવામાં આવે છે, એટલે જે આખો ફિરકો છે તે અહીંયા તૈયાર થાય છે અને પછી અહીંયા જે સ્ટીકર છે તે અંદર લગાવવામાં આવે છે. આગળ આપણે જોયું કે દોરી કઈ રીતના તૈયાર થાય છે. આમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, જાતે જ દોરી તૈયાર કરે છે અને પછી અહીંયાથી સેલ કરે છે. તો આખી આ તેમની શોપ છે. જુઓ છો આ બધી અલગ અલગ ફિરકી છે. આમાં તમને હું દોરી બતાવું. આ જુઓ અલગ અલગ દોરી છે. આ ખાલી આપણને 50 રૂપિયાની અંદર મળી જશે. આ જુઓ ખાલી 50 રૂપિયા. તો કંઈક આ રીતની દોરી તમને મળી જશે. બીજી અલગ અલગ ફિરકી છે. આ જેટલી પણ તમે જુઓ છો આ બધી 50 વાળી છે. આજે તમે જુઓ છો તે 1000 વાર છે દોરી અને આ તમને ખાલી 200 રૂપિયામાં મળી જશે. જુઓ છો આટલું બધું સસ્તું. તમે માર્કેટની અંદર લેવા જશો તો 300 350 બધે અલગ અલગ ભાવ હોય છે. અહીંયા ખાલી તમને 200 રૂપિયાની અંદર મળી જશે. તો આ જેટલો પણ સ્ટોક તમે જુઓ છો તે બધો જ 200 રૂપિયા છે. આ જુઓ છો તમે, આ નીચે જે છે તે 150 રૂપિયા છે. આ છે 1000 વાર, આ ખાલી 150 રૂપિયા પ્રાઇસ છે. આ જુઓ નજીક છે અને 9 તાર દોરી આવશે. જો છે ને દોરી એક નંબર, ખાલી 150 રૂપિયા. તો આ જેટલો પણ સ્ટોક તમે જુઓ છો તે 150 વાળો છે. આજે જુઓ છો તે 2500 વાર દોરી છે, ખાલી 350 રૂપિયા, ખાલી 350. બાકી માર્કેટમાં તમે લેવા જશો 400 500. તો આ જેટલો પણ સ્ટોક જુઓ છો તે બધો 2500 વારનો છે, જેની પ્રાઇસ છે ખાલી 350 રૂપિયા. અને 9 તાર દોરી છે. જુઓ છો કેટલી જોરદાર ફિરકી છે. માર્કેટમાં તમને આટલું સસ્તું બીજે ક્યાંય મળવાનું નથી. તો પહોંચી જાજો ખંભાતની અંદર.
તો બધી જ અલગ અલગ છે. 2500 વાર છે, 2000 વાર છે, 500 વાર છે. જેમાં આપણે જોયું કે આ 50 વાળી ફિરકી છે, આ 200 વાળી છે, આ 150 વાળી છે. હવે સૌથી મોટી આપણે જોઈએ, આ છે 5000 વાર. આ જો 9 તાર દોરી છે, 5000 વાર છે. આ ખૂબ જ મોટી ફિરકી છે, જેની પ્રાઇસની વાત કરીએ તો 800 રૂપિયા પ્રાઇસ છે. આજે આખો સ્ટોક તમે જુઓ છો તે બધો 5000 વાર છે. અને આ જુઓ તમે સ્ટોક જુઓ, ખાલી તમારે જે જોવે તે લઈ જ લેવાનું છે. આટલું સસ્તું માર્કેટમાં તમને બીજે ક્યાંય મળવાનું નથી. જુઓ, અને નાના બાળકો માટે તો ખાલી 50-50 રૂપિયા, ખાલી 50-50 રૂપિયા. બાળકો ખુશ થઈ જશે, કેમ કે બજારમાં નાની પણ ફિરકી લેવા જશો તો તમને 100, 150, 200માં મળશે. અહીંયા ખાલી 50 રૂપિયા છે. તો અહીંયા આવીને તમે ખરીદી કરી શકો છો. આખી દુકાનની અંદર તમે જુઓ છો, આખો ભંડાર જ ભરેલો છે દોરીનો. ગમે તેટલી દોરીનો તમારે ઓર્ડર આપવો હોય હોલસેલમાં તો તમે અહીંયા આપી શકો છો. અહીંયા આવીને પણ તમે રિટેલમાં ખરીદી કરી શકો છો. અહીંયા તમને હોલસેલ રેટમાં મળી જશે. જો તમે રિટેલમાં લેશો તો પણ તમને જે હોલસેલનો રેટ છે તે રેટમાં મળી જશે. તો અહીંયા તમને બોક્સ પેકિંગમાં પણ મળી જવાનું છે. આ જુઓ છો, બોક્સ પેકિંગમાં છે દોરી. આ છે રામુ કાકા માંજા મેકર, ખંભાતની ફેમસ દોરી. તો આજે બધી ફિરકી તમે જુઓ છો એના કરતાં કંઈક અલગ જ હાઈ લેવલની છે. જુઓ છો તમે બોક્સ પેકિંગ. તો હવે આ જે બોક્સ છે તો દોરી જોઈએ અંદર કઈ રીતની આવશે. આ જુઓ, 5000 વાર દોરી આવશે અને 9 તાર છે. આગળ આપણે ઘણો બધો સ્ટોક જોયો તેમનો. આ તેમની જોડે જ બીજી પણ શોપ છે, આ તેમની જ છે. અહીંયા તમને આ બોક્સમાં પણ ઘણો બધો સ્ટોક મળી જશે. આ ખાલી ફિરકો છે અને તેના સ્ટીકર છે. આ જે સ્ટીકર છે જે તમે આ ફિરકા ઉપર જુઓ છો કંઈક આ રીતના લગાવવામાં આવે છે. તો કંઈક આ ખાલી ફિરકો આ રીતનો આપણને જોવા મળે છે અને તેની ઉપર આ રીતના સ્ટીકર લગાવવામાં આવે છે. તો દોરી પીવડાવે છે પણ અહીંયા, અને દોરી જે છે તે વેટે છે પણ અહીંયા ફિરકાની અંદર, અને જે સ્ટીકર છે તે પણ અહીંયા જ થાય છે. એટલે આખી દોરી તૈયાર થઈને તમને અહીંયા જ મળે છે. મિત્રો, આ દોરી જુઓ છો, અત્યારે અહીંયા સામે વેટાઈને તૈયાર થઈને આવી છે. આ દોરીનો કલર જોઈ શકો છો, કેટલી જોરદાર દોરી છે. આ તેમની આખી શોપ છે જે આગળ આપણે જોઈ. તો આખો આ સ્ટોક પણ તમે જોઈ શકો છો. અહીંયા જ દોરી વેટાય છે. આ જુઓ, અહીંયા કંઈક આ રીતના દોરી વેટાઈ રહી છે. તો અહીંયા આ રીતના ફિરકા તૈયાર થાય છે. આ જુઓ, આ જે બધી દોરી તૈયાર છે તે આ રીતના ફિરકાઓની અંદર વેટવામાં આવે છે. એટલે કે જે ફિરકો છે તે આખો અહીંયા જ તૈયાર થાય છે અને સામેની તરફ દોરી પીવડાવવામાં આવે છે. તો તે પણ આપણે જોઈશું ત્યાં જઈને. એ પહેલાં તમે આ જુઓ, અહીંયા જ આખો ફિરકો તૈયાર થાય છે. આ જુઓ, કંઈક આ રીતના અહીંયા ફિરકાની અંદર દોરી વેટવામાં આવે છે. એટલે જે આખો ફિરકો છે તે અહીંયા તૈયાર થાય છે અને પછી અહીંયા જે સ્ટીકર છે તે અંદર લગાવવામાં આવે છે, જે આપણે આગળ જોયું વિડીયોની અંદર. આ જુઓ, છે ને એક નંબર દોરી. તો કંઈક આ રીતના ફિરકાઓ તૈયાર થાય છે.
આ જુઓ, અહીંયા હજુ શરૂઆત કરી રહ્યા છે દોરી વેટવાની. તો સામેની તરફ દોરી પીવડાવવામાં આવે છે, તમે વાંચી શકો છો જે રામુ કાકા માંજા મેકર લખેલું છે, ત્યાં દોરી પીવડાવવામાં આવે છે અને પછી અહીંયા વેટવામાં આવે છે. અને અહીંયા જે શોપ છે ત્યાં આખો ફિરકો તૈયાર થાય છે, એટલે કે ત્યાં સામેની તરફ સ્ટીકર લગાવીને પછી અહીંયા સેલ માટે જાય છે. અહીંયા તમને 1000 વાર નહીં, 2000 વાર નહીં, 5000 વાર નહીં, પણ 50,000 વાર દોરી મળી જવાની છે. ફિરકાની સાઈઝ જુઓ, એક જણથી તો પકડાય પણ ના એવડો મોટો ફિરકો છે. આની અંદર તમને 50,000 વાર દોરી મળી જશે. આ જુઓ છે ને, તો તમારે ગમે તેટલી દોરી જોઈએ તમને અહીંયા મળી જવાની છે. તો પહોંચી જાજો ખંભાતની અંદર. આ જુઓ, અત્યારે બધા ફિરકા તૈયાર થઈ રહ્યા છે. હવે આપણે જે જગ્યા ઉપર દોરી તૈયાર થાય છે, જે જગ્યા ઉપર દોરીને પીવડાવવામાં આવે છે તે જગ્યા ઉપર પહોંચી ગયા છે. આ જોઈ શકો છો, આ તેમની જ જગ્યા છે જે આપણે આગળ શોપ જોઈ તેમની. અહીંયા કંઈક આ રીતના દોરી પીવડાવવામાં આવે છે. આગળ તમે જુઓ છો લાઈવ, તો કંઈક આ રીતના દોરી પીવડાવવામાં આવે છે. અને પછી આગળ તમે જોયું કે દોરી કઈ રીતના ફિરકાની અંદર વેટવામાં આવે છે. આ જુઓ, તમે લાઈવ જોઈ શકો છો, કંઈક આ રીતના અલગ અલગ કલર છે. આ પીળો છે, જાંબલી છે, આગળ વ્હાઈટ છે, લાલ છે, આવા અલગ અલગ બધા કલર છે. જે પણ કલરમાં તમારે દોરી પીવડાવી હોય તે કલરમાં દોરી તમારી થઈ જશે તૈયાર. મિત્રો, અહીંયા જોઈ શકો છો અલગ અલગ કલર છે. આ જુઓ તમે, અહીંયા દોરી તૈયાર થઈ રહી છે. અને આગળ આપણે તેમની શોપ જોઈ, જે જગ્યા ઉપર તમને ફિરકા મળી જશે તૈયાર. એટલે જે આખી આ દોરી છે તે લોકો જાતે જ તૈયાર કરે છે. અહીંયા જ પીવડાવવામાં આવે છે, આગળ વેટવામાં આવે છે. આ જુઓ છે ને, કંઈક આ રીતના દોરી તૈયાર થઈ રહી છે. જો બધી અલગ અલગ દોરી છે. તો મિત્રો, કહેવાય છે કે આ ખંભાતની ફેમસ દોરી છે. તો ગમે ત્યારે ખંભાત જો પતંગ લેવા માટે આવો છો તો અહીંયાથી દોરીની પણ ખરીદી કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમને ખૂબ સારી એવી દોરી પણ મળી જવાની છે. અને તમે જો નાનો એવો બિઝનેસ શરૂ કરવા માગો છો તો અહીંયા તમને હોલસેલમાં પણ મળી જશે. અને અહીંયા તમે જો રિટેલમાં ખરીદો છો તો પણ તમને હોલસેલ ભાવે જ દોરી મળે છે. તો આવી શકો છો તમે દોરી ખરીદવા માટે. આ જુઓ છો, આ બધી ઘણી બધી દોરી મૂકેલી છે. અહીંયા ચારે બાજુ તમને બસ દોરી જ દોરી જોવા મળશે. તો આ દોરી છે જે અહીંયા સુકાય છે અને પછી આગળ તેને ફિરકાની અંદર વીંટવામાં આવે છે અને પછી તમે શોપ પરથી ખરીદી કરી શકો છો.